આ દરમિયાન સ્વીફ્ટ કાર અને ત્યારબાદ અન્ય એક કાર ત્યાં આવી હતી સ્વિફ્ટ કારમાંથી અન્ય કારમાં વિદેશી દારૂની કટિંગ થઈ રહ્યું છે ત્યારે પોલીસે દરોડા પાડ્યા હતા સ્થળ પરથી પોલીસને વિદેશી દારૂની એકસો એકતાલીસ બોટલ મળી આવી હતી પોલીસે રૂપિયા એક પોઈન્ટ ત્યાંસી લાખનો દારૂ અને બે વાહનો સહિત કુલ રૂપિયા નવ પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ કેસમાં વાગરાના રહાડ ગામના ઇમરાન મોહમ્મદ અને હર્ષદ કુમાર કાંતિલાલ વાળંદની ધરપકડ કરવામાં આવી છે પોલીસે અન્ય ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા છે